આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર વિરલ રાણા વાંચે છે. નમસ્કાર. રાજ્યની લોકસભાની ચૂંટણી માટે રાજ્યમાં ચૂંટણી પ્રચાર વેગ પકડી રહ્યો છે. આજે પણ કોંગ્રેસ, ભાજપના રાષ્ટ્રીય નેતાઓ સહિત ગુજરાતના સ્થાનિક નેતાઓ ચૂંટણી સભાઓ અને રોડ શો યોજીને મતદારોને રીઝવવાનો પ્રયાસ કરી રહ્યા છે. તો ભાજપના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ પ્રચાર માટે ગુજરાતના પ્રવાસે છે. તેમણે આજે સવારે અમદાવાદ ભાજપના પ્રદેશ કાર્યાલય ખાતેથી પત્રકાર પરિષદને સંબોધી હતી. તેમણે કહ્યું હતું કે સરકારની 10 વર્ષની ઉપલબ્ધિઓ અને સુશાસન પ્રજા સમક્ષ છે. તેમણે કહ્યું હતું કે કોંગ્રેસ દ્વારા લોકશાહી ખતરામાં છે તેવા આરોપો લગાવાયા છે તે તદ્દન પાયાવિહોણા છે. તેમણે વળતો પ્રહાર કરતાં કહ્યું કે કોંગ્રેસે જ કટોકટી લાદીને લોકશાહીની હત્યા કરી હતી તે દેશ જાણે છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા રાહુલ ગાંધી આજે દમણમાં કોંગ્રેસના ઉમેદવારના સમર્થનમાં જાહેર સભા સંબોધી. શ્રી ગાંધી આવતીકાલે પાટણમાં કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરના સમર્થનમાં જાહેર સભા સંબોધશે. ગુજરાતમાં લોકસભા ચૂંટણીનો પ્રચાર હવે વેગ પકડી રહ્યો છે. કચ્છમાં આ વખતે કોઈ મોટી સભાનું હજુ સુધી આયોજન થયું નથી, પણ ગામડા અને શહેરોમાં નાની સભાઓ, જૂથ બેઠકો પર વિશેષ ભાર મુકાઈ રહ્યો છે. ચૂંટણી જંગમાં 11 ઉમેદવારો મેદાનમાં છે, પરંતુ ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો વચ્ચે મુખ્યત્વે જંગ ખેલાશે. બંને પક્ષોના આગેવાનો, કાર્યકરો ગામે ગામ, ઘેર ઘેર ફરી પ્રચાર કાર્ય આગળ વધારી રહ્યા છે. લોકસભા ચૂંટણી 2024 અંતર્ગત જિલ્લામાં મતદાન જાગૃતિ બાબતે વિવિધ પ્રવૃત્તિઓ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અમિત અરોરા અને નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી મેહુલ દેસાઈના માર્ગદર્શન હેઠળ થઈ રહી છે. ત્યારે ચૂંટણી પંચ દ્વારા આપવામાં આવેલા 15 દિવસીય મતદાન જાગૃતિ કાર્યક્રમ અન્વયે સમગ્ર જિલ્લામાં ફ્લેશ મોબ અંતર્ગત ભુજ શહેરમાં બેન્ડની ટીમ દ્વારા જ્યાં જાહેર જનતાની ભીડ વધુ રહે છે તેવા સ્થળોએ બેન્ડની પ્રસ્તુતિ દ્વારા મતદાન જાગૃતિ ફેલાવવા પ્રયાસ કરવામાં આવ્યો હતો. ફ્લેશ મોબ અંતર્ગત ભુજ શહેરની વિવિધ શૈક્ષણિક સંસ્થાઓએ બેન્ડની પ્રસ્તુતિ રજૂ કરી હતી. શ્રી સ્વામિનારાયણ કન્યા વિદ્યા મંદિર Mirzapar, Saint Xavier school, Matrushree RD Varsani school Bhuj જેવી સંસ્થાના વિદ્યાર્થીઓ દ્વારા ભુજ શહેરમાં વિવિધ સ્થળો જેવા કે હમીરસર તળાવ, Lakeview hotel, Jubilee circle, pensioner ઓટલાથી bus station સુધીના માર્ગો ઉપરની બેન્ડની પ્રસ્તુતિ દ્વારા બહોળા મતદાર વર્ગ સુધી મતદાન જાગૃતિનો સંદેશ વહેતો કરવામાં આવ્યો હતો. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અન્વયે દેશનું ભાવિ ઘડવામાં પોતાનો ફાળો આપીને પોતાની ફરજ નિભાવવા માટે રાજ્યના મતદારો કોઈ કસર નથી છોડી રહ્યા. જે અંતર્ગત 85 વર્ષથી વધુની ઉંમરના અને દિવ્યાંગ મતદારોએ હોમ વોટિંગ એટલે કે ઘરેથી મતદાન કર્યું હતું. કચ્છ મોરબી લોકસભા બેઠક માટે ગઈકાલ સુધીમાં આવા 1623 મતદારોએ હોમ વોટિંગ કર્યું. આ માટે જિલ્લા ચૂંટણી અધિકારીના માર્ગદર્શનમાં ટીમો ઘરે ઘરે જઈને બેલેટ પેપર પહોંચાડી રહી છે.
પોરબંદર જળસીમા નજીકથી 86 કિલો ડ્રગ્સનો જથ્થો જપ્ત કરાયો છે. સુરક્ષા એજન્સીનું સફળ ઓપરેશન, 600 કરોડના નશીલા પદાર્થ સાથે 14 પાકિસ્તાનીને ઝડપ્યા છે. આ ઓપરેશનમાં ભારતીય coast guard, anti terrorism squad અને નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોનો સહયોગ કર્યો હતો, જેને સફળતા મળી હતી. ત્રીજા તબક્કામાં 7મી મેના રોજ ગુજરાતમાં લોકસભાની ચૂંટણીને લઈને તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે, ત્યારે મતક્ષેત્રમાં આવતા તમામ મતદાન કેન્દ્ર અને બૂથ શોધવા માટે મતદારોને તકલીફ ના પડે તે માટે તમારા મતદાન કેન્દ્રને ઓળખો અભિયાન હેઠળ આજે કચ્છના તમામ 1844 મતદાન મથકોએ મતદારો જાણકારી મેળવી શકે તે માટે જાગૃતિ અભિયાન ચલાવવામાં આવ્યું હતું. કચ્છની રણકાંધી આવેલા હાજીપીર બાબાના ત્રિદિવસીય મેળામાં 2 દિવસમાં 2 લાખ લોકો ઉમટ્યા. આ મેળો શનિવારે સવારે વિધિવત રીતે હાજીપીર બાબાને ચાદર પોશી કરી મેળો ખુલ્લો મુકાયો હતો. શુક્રવાર અને શનિવાર સુધીમાં 2 લાખ લોકોએ માથું ટેકવ્યું હતું. વહીવટી તંત્ર અને પોલીસ તેમજ વ્યવસ્થા સમિતિ દ્વારા સુવિધા અપાઈ રહી છે. ક્રિકેટ. આઈપીએલ ક્રિકેટમાં આજે પ્રથમ મેચમાં અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે ગુજરાત ટાઇટન્સે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુને 201 રનનો લક્ષ્યાંક આપ્યો છે. જ્યારે બીજી મેચ ચેન્નાઈ સુપર કિંગ્સ ચેન્નાઈના એમએ ચિદમ્બરમ સ્ટેડિયમ ખાતે સનરાઇઝર હૈદરાબાદ સાથે ટકરાશે. આ મેચ સાંજે 7:30 વાગે શરૂ થશે. અને આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.